મિત્રો, આજે રાત્રિથી અગિયાર વર્ષ સુધી માતા લક્ષ્મી આ છ રાશિઓ પર ધનની વર્ષા કરશે. છપ્પર ફાડીને આવશે પૈસા. મિત્રો, માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ છ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે આ રાશિવાળાઓના ઘર પધારી રહ્યા છે, જેનાથી આ છ રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટ મીટી જવાના છે અને આ છ રાશિવાળાઓના જીવનમાં આવવાની છે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ, જેનાથી આ છ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેનું ભાગ્ય માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આજે રાત્રિથી અગિયાર વર્ષ સુધી ચમકવાનું છે અને આ રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી? આ વિડીયોમાં અમે તમને તે જ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ તમે આ વિડીયોને મિસ ન કરો, કારણ કે આ વિડીયો આ છ રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્ત આ વિડીયોને એક લાઇક અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીજીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. સાથે જ જો તમે લોકો આ ચેનલ પર નવા છો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડીયો તમને સમયસર મળી શકે. તો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેનું ભાગ્ય માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આજે રાત્રિથી અગિયાર વર્ષ સુધી ચમકવાનું છે અને આ છ રાશિવાળાઓને મળવાની છે માતા લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ જ ખુશીઓ. મિત્રો, ચાલો શરૂ કરીએ. જેમ કે તમે બધા જાણો છો કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને લઈને ખૂબ સજાગ રહેવાનો પ્રયાસ કરે છે અને આ દુનિયામાં દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને જાણવાની ઉત્સુકતા પણ રાખે છે, કારણ કે મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ મોટું મહત્વ માનવામાં આવ્યું છે. તેમની ચાલથી સીધો આપણા સામાન્ય જીવન પર અસર પડે છે. કોઈ ગ્રહની દશા બદલાતા રાશિઓની દશા પણ સતત બદલાતી રહે છે. આ જ ક્રમમાં આ વખતે એવો મહાસંયોગ બની રહ્યો છે જેમાં માતા લક્ષ્મી સ્વયં બાર રાશિઓમાંથી આ છ રાશિવાળાઓની કિસ્મત ચમકાવવાના છે. હા મિત્રો, માતા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે અને કહેવાય છે કે તેમની કૃપા જેના પર થઈ જાય તેનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આ વાત તો અમે જાણીએ છીએ. આ દુનિયામાં બધા એક સરખા નથી હોતા. કોઈની અમીરી અને ગરીબી તેની મહેનત પર નિર્ભર કરે છે. જો કોઈ ગરીબ જન્મ્યો છે તો તે પોતાની મહેનતથી અમીર બની શકે છે. કેટલાક લોકો એવા પણ હોય છે જે પછી ભલે અમીર હોય કે ગરીબ, તેમનામાં ધન કમાવાની ઈચ્છા બાકીના કરતાં વધુ હોય છે.
એવામાં આપણા ગ્રહ નક્ષત્રોમાં કોઈ પણ પરિવર્તન થાય તો તેનો અસર કેટલીક રાશિઓ પર સકારાત્મક તો કેટલીક રાશિઓ પર નકારાત્મક અસર પડે છે. જ્યોતિષ અનુસાર ફરી એવો મહાસંયોગ બની રહ્યો છે જે બાર રાશિઓમાંથી હવે આ છ રાશિવાળાઓની કિસ્મત ખુદ માતા લક્ષ્મી ચમકાવવાના છે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે આ છ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી આ છ રાશિવાળાઓના ભાગ્ય અને ધનની પ્રબળ સ્થિતિઓ પ્રદાન કરશે. આ મહાસંયોગના બનવાથી હવે આ રાશિવાળાઓને ભારી ધનલાભ થઈ શકે છે. હા મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, જેના પર માતા લક્ષ્મીના આશીર્વાદથી અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. તે ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ, તમારા પર માતા લક્ષ્મીની સતત કૃપાદૃષ્ટિ બની રહી છે, જેના કારણે તમારા જે પણ કાર્યો ખૂબ વર્ષોથી રૂકેલા હતા તે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે તમને પાછા મળવાની પૂરી સંભાવના બની રહી છે. સાથે સાથે તમારા તમામ કર્જમાંથી તમને મુક્તિ મળવામાં સફળતા મળશે. તમારા દ્વારા કરેલી કોશિશ સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વ્યાપારમાં અચાનક ધન લાભ થશે અને સુખ શાંતિનું વાતાવરણ તમારા ઘરમાં બની રહેશે. તુલા રાશિના લોકોના પર માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. જો કે તમે લોકો પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું સંયમ રાખો, આ તમારા માટે સારું રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કાર્યો બનતા ચાલ્યા જશે. સાથે સાથે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને સંતાન પ્રાપ્તિનું પણ સુખ મળશે. તમારા તમામ કાર્યો સફળ થશે. તુલા રાશિવાળાઓ, તમે અનુભવ કરશો કે સમય હવે તમારા માટે ખુશીઓથી ભરેલો છે. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી જ બધું સારું થવાનું છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમે પોતાના જીવનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તમને સફળ થતા કોઈ રોકી નહીં શકે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારું સરળ થશે. સાથે સાથે જો તમારું કર્જ ચાલી રહ્યું છે તો તે કર્જમાંથી પણ તમને છુટકારો મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાયિક ક્ષેત્રમાં મનગમતી તમને સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વ્યાપાર તમારો દિન દુગની રાત ચોગુણી તરક્કી કરશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કરવા માટે અને નોકરી કરવા માટે સ્વપ્ન જોઈ રહ્યા છે તો તેમનું આ સ્વપ્ન જલ્દી પૂરું થશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે.
કુંભ રાશિવાળાઓ, કહેવું ખોટું નહીં થાય, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે અને તમારા જીવનમાં થશે હવે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો.
હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી જ બધું સારું થવાનું છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમે પોતાના જીવનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તમને સફળ થતા કોઈ રોકી નહીં શકે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારું સરળ થશે. સાથે સાથે જો તમારું કર્જ ચાલી રહ્યું છે તો તે કર્જમાંથી પણ તમને છુટકારો મળશે. મહેનતનો હવે તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાયિક ક્ષેત્રમાં મનગમતી તમને સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વ્યાપાર તમારો દિન દુગુણી રાત ચોગુણી તરક્કી કરશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કરવા માટે અથવા નોકરી કરવા માટે સ્વપ્ન જોઈ રહ્યા છે તો તેમનું આ સ્વપ્ન જલ્દી પૂરું થશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. ધનુરાશિવાળાઓ, કહેવું ખોટું નહીં થાય, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે અને તમારા જીવનમાં થશે હવે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેના પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે આ રાશિવાળાઓને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. યું કહીએ કે આ રાશિવાળાઓની હવે લોટરી લાગશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે આ રાશિવાળાઓને ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે, જેનાથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે અને તેમની ખુશીનું ઠેકાણું નહીં રહે. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ, ધનની દેવી માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા પર માતા લક્ષ્મીની અપાર કૃપા દૃષ્ટિ બની રહેશે, જેના કારણે જ તમારા જીવનમાં આવનારી ધન સંબંધિત તમામ પરેશાનીઓ દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. માતા લક્ષ્મીની કૃપાથી ધન કમાવવાના માર્ગમાં આવનારી અડચણો દૂર થશે.
તમે પોતાના કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં ચારે તરફથી પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત રહેશે. નોકરી પેશા લોકોની આવકમાં વૃદ્ધિ થવાની પૂરી સંભાવના બની રહી છે. વ્યાપારમાં અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. વાસ્તવિક ધન લાભ મિથુન રાશિવાળાઓ તમને થઈ શકે છે અને ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ થશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેનાથી તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પદોન્નતિ મળશે. વ્યાપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વ્યવહાર પર સંયમ રાખીને તમે પોતાના બગડેલા કામોને પૂરા કરશો. આ સાથે ઓફિસના કામ સમયસર પૂરા થશે. તમે જેટલા ગરીબ લોકોની મદદ કરશો, માતા લક્ષ્મીની કૃપાદૃષ્ટિ એટલી જ વધુ તમારા પર બની રહેશે. વ્યાપારના ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ દેખાઈ રહ્યા છે. તમને માતા લક્ષ્મીના આશીર્વાદથી ઇન્કમના નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના પણ યોગ રહેશે. તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિવાળાઓ હવે સમય તમારા માટે પૂર્ણતઃ તરફેણમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ, ન માત્ર તમને ધન લાભ થશે, પરંતુ તમારા વ્યાપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે વેતન વૃદ્ધિના પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું આ સ્વપ્ન પૂરું થવાના યોગ બની રહ્યા છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા કન્યા રાશિવાળાઓ તમારા પર બની રહી છે. સાથે સાથે જે લોકો વ્યાપાર કરે છે તેમને વ્યાપારમાં વધુ મુનાફો થશે. ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળાઓ હવે તમારા પર બની રહ્યા છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. સાથે સાથે તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. સાથે સાથે જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો આ યોજના પણ તેમની અવશ્ય સફળ થશે. માતા લક્ષ્મીની તમારા પર કૃપા દૃષ્ટિ બની રહી છે. તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને માતા લક્ષ્મીની કૃપાથી હવે તમને પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ, સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી કન્યા રાશિવાળાઓ તમારું જીવન બદલાઈ જશે.
હા મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો. મીન રાશિ. મીન રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા માટે માતા લક્ષ્મીના આશીર્વાદથી જ બધું સારું થવાનું છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમે પોતાના જીવનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરીને જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. તમને સફળ થતાં કોઈ રોકી નહીં શકે. મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારું સરળ થશે. સાથે સાથે જો તમારું કર્જ ચાલી રહ્યું છે તો તે કર્જમાંથી પણ તમને છુટકારો મળશે. મહેનતનું હવે તમને લાભ મળશે. દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાયિક ક્ષેત્રમાં મનગમતી તમને સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વ્યાપાર તમારો દિન દુગુણી રાત ચોગુણી તરક્કી કરશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. સાથે સાથે જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કરવા માટે અથવા નોકરી કરવા માટે સ્વપ્ન જોઈ રહ્યા છે તો તેમનું આ સ્વપ્ન જલ્દી પૂરું થશે. જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન સાથે વેતન વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. મીન રાશિવાળાઓ, કહેવું ખોટું નહીં થાય, માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે અને તમારા જીવનમાં થશે હવે ખુશીઓ જ ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો.
હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ, માતા લક્ષ્મીની કૃપાથી તમે દિન દુગણી રાત ચોગણી તરક્કી કરશો. માતા લક્ષ્મીની કૃપાથી વેપારના ક્ષેત્રમાં કરેલા પ્રયાસ તમારા સફળ થશે. નોકરીની દિશામાં ચાલી રહેલો પ્રયાસ જલ્દી સફળ થઈ જશે. માતા લક્ષ્મીની કૃપાથી વેપારી વર્ગના લોકોને ખૂબ ધનલાભ પ્રાપ્તિના સંકેત દેખાઈ રહ્યા છે. જીવનસાથી તરફથી ખુશખબરી તમને મળવાની છે. માતા લક્ષ્મીની કૃપાથી આ રાશિના લોકોને વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. સાથે સાથે મેષ રાશિવાળાઓને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. આ રાશિના જે લોકો વિદ્યાર્થી છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવાની પણ સંભાવના બની રહી છે. આ સાથે તમારા દ્વારા કરેલા પ્રયાસ તમારી સૌથી મોટી મુશ્કેલીઓનું સમાધાન થશે. તમે જે પણ પ્રયાસ કરશો તેમાં તમને પૂર્ણ રૂપે સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ તમારા માટે સમય ખૂબ જ સારો છે. જે લોકો વિદેશમાં જઈને નોકરી અથવા અભ્યાસ કરવા માટે સ્વપ્ન જોઈ રહ્યા છે તે સ્વપ્ન તેમનું જલ્દી જ હવે પૂરું થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કાર્યો પૂર્ણ થશે. જે લોકો નવું વાહન અથવા મકાન ખરીદવા માટે કોઈ યોજના બનાવી રહ્યા છે તો તે યોજના તેમની અવશ્ય સફળ થશે. હા મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી જે પણ ઈચ્છાઓ છે તે તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે, જેનાથી તમારા ઘર પરિવારમાં થશે અપાર ખુશીઓ જ ખુશીઓ.
મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ સૌથી વધુ બની રહી છે. આ સમય હવે તમારા માટે અત્યંત લાભકારી સાબિત થવાનો છે. હા મિત્રો, તમે સ્વયં જ પોતાના જીવનમાં મોટા ફેરફાર જોશો. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને કોઈ અત્યંત જ લાભકારી ડીલ થશે. નવી યોજનાઓ લાગુ કરવા માટે સમય અત્યંત શુભ છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને આ તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે.